નમસ્કાર, છોટા કાશી હળવદ સેવા ગ્રુપ દ્વારા આયોજિત વિદ્યાદાન એજ મહાદાન. આવો સૌ સાથે મળીએ અને વિદ્યાદાનને મહાદાન સ્વરૂપે આ સેવા કરીને આપણે આગળ વધારીએ. ત્યારે ટૂંકમાં જ વાત કરીશ, ટૂંકમાં જ પરિચય આપીશ. કોઈ પણ વિષયના ધોરણના હોય કે કોઈ પણ વર્ગના વિષય હોય, તે એક પહેલા ધોરણથી માંડીને કે કોઈ પણ વર્ગના, કોલેજથી માંડીને કોઈ પણ, ત્યારે પાંચ પાંચ હજાર રૂપિયાના ચોપડાની ખરીદી બજારમાંથી કરતા હોઈએ છીએ તે આપણે. ત્યારે પછી પાસ થઈ ગયા બાદ તે ચોપડાને આપણે પાંત્રીસ રૂપિયા કિલો ભાવે આપણે ચોપડા આપી દેતા હોઈએ છીએ. પણ તે હવે ન કરશો, તે ચોપડા અમને આપો. અમે ખરેખર જેને જરૂરિયાત છે તેને અમે તે આપશું. ત્યારે તમે તમારા કોઈ પણ વિષયના ચોપડા તમારી પાસે પડ્યા હોય, કોઈ પણ ધોરણના પડ્યા હોય તો અમને આપો, જેથી કરી અમે વિદ્યાદાન એ જ મહાદાનને આ સેવા કાર્યને પૂર્ણ કરી. અને આવો સૌ સાથે મળીને તમારા પુસ્તકો અમને આપો, જેથી ખરેખર જેને જરૂરિયાત છે ને તેવા લોકો સુધી તમારા પુસ્તક અમે આપશું અને એક સાચું એવું સેવાનું આપણે કામ કરી બધા સાથે મળીને. તો આવો સૌ સાથે મળીને બધા જ લોકો મળીએ. ત્યારે જેને પણ પુસ્તકો જમા કરાવવા હોય તે અમારા નીચેના આપેલા નંબર ઉપર ફોન કરી તે સ્થળ ઉપર જમા કરાવી દેશો. અને તમારા એવા નાના અનુદાનથી, વિદ્યાદાન વિદ્યાદાનના અનુદાનથી અમે એવું સારું એવું મોટું કામ કરવા જઈ રહ્યા છીએ. ત્યારે આવો સૌ સાથે મળીને આ વિદ્યાદાન એ જ મહાદાનને આપણે પૂર્ણ કરીએ. આભાર.